નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીમાં અત્યારે વેલ્થ રીડિસ્ટ્રીબ્યુશનનો મુદ્દો ગરમાયો છે. બીજેપીના નેતાઓ કહેતા રહે છે કે જો કોંગ્રેસ સત્તા પર આવશે તો એ ભારતીયોની સંપત્તિ છીનવી લેશે, તે પછી આ સંપત્તિ બાંગ્લાદેશના ઘૂસણખોરોને પધરાવી દેવાશે. જોકે કોંગ્રેસના મુસ્લિમ તુષ્ટિકરણના ઇતિહાસને કારણે આ આશંકાને વધુ બળ મળે છે. આ વિશે બંધારણ શું કહે છે એ પણ જાણવું જરૂરી છે. આજે અમે આખા મામલાનું એનાલિસિસ કરીશું. શું તમારી પરસેવાની કમાણી છીનવાઈ જશે? તમારા ખિસ્સામાંથી બીજા લોકો હિસ્સો પડાવી લેશે? મહિલાઓના મંગળસૂત્ર પર અમંગળ પડછાયો પડશે? અત્યારે સૌના મનમાં આ સવાલો ઊભા થઈ રહ્યા છે. જો કોંગ્રેસ સત્તા પર આવશે તો લોકો તેમના પરસેવાની કમાણી અને સંપત્તિ તેમના સંતાનોને નહીં આપી શકે, કેમ કે સરકાર એને છીનવી લેશે. આવા આરોપો મૂકવામાં આવી રહ્યા છે. એનું કારણ છે કે કોંગ્રેસના કેમ્પમાંથી બેક ટુ બેક આપવામાં આવતા ચોક્કસ પ્રકારના સ્ટેટમેન્ટ્સ. સૌથી જરૂરી સવાલ એ છે કે શું રાહુલ ગાંધી નવા રોબિન હુડ બનવા માગે છે? અમે આ તમામ સવાલોના જવાબો આપીશું. સૌથી પહેલાં તમે કોંગ્રેસના નેતાઓની વાત જાણો, એના પછી અમે તમને જણાવીશું કે તેમનો ઈરાદો શું છે. શરૂઆત અમે રાહુલ ગાંધીથી કરીશું, તમે તેમને સાંભળો.
कि जैसे ही हमारी सरकार आएगी, जो हमने तेलंगाना में किया, जाति जनगणना को हम पूरे देश में इंप्लीमेंट कर देंगे। देश का एक्सरे कर देंगे, दूध का दूध पानी का पानी हो जाएगा। पिछड़े वर्ग को, दलितों को, आदिवासियों को, गरीब जनरल कास्ट के लोगों को, माइनॉरिटीज को पता लग जाएगा कि इस देश में उनकी भागीदारी कितनी है। इसके बाद हम फाइनेंशियल और इंस्टीट्यूशनल सर्वे करेंगे, ये पता लगाएंगे हिंदू किसके हाथों में है, कौन से वर्ग के हाथ में है। और इस ऐतिहासिक कदम के बाद हम क्रांतिकारी काम शुरू करेंगे।
રાહુલ દેશના એક્સરેની વાત કરતા રહે છે. તેઓ આર્થિક વિકાસમાં પછાત વર્ગ, દલિતો, આદિવાસીઓ, માઇનોરિટીઝ અને ગરીબ જનરલ કાસ્ટની ભાગીદારીનો તાગ મેળવવા ઈચ્છે છે. તેમણે ફાઇનાન્શિયલ સર્વે અને એના પછી ક્રાંતિકારી પગલાંની વાત કહી છે. એટલું જ નહીં, લોકોને તેમના હકનો હિસ્સો આપવાની વાત એમણે અનેક વખત કહી છે. લોકોને હકનો આ હિસ્સો કેવી રીતે આપવામાં આવશે એની જ અત્યારે ચર્ચા ચાલી રહી છે. પીએમ મોદી અને બીજેપીના નેતાઓ એનું અર્થઘટન કરી રહ્યા છે કે કોંગ્રેસનો ઈરાદો સત્તા મેળવ્યા બાદ લોકોની તમામ સંપત્તિ પર કબજો કરવાનો છે, એ પછી એ સંપત્તિ મુસલમાનોને વહેંચવામાં આવશે, આવો આરોપ છે. આ મામલે પીએમ મોદી શું કહે છે એ તમે સાંભળો.
इस बार का कांग्रेस का मैनिफेस्टो देख लीजिए। कांग्रेस ने अपने मैनिफेस्टो में जो कहा है वो चिंताजनक है, गंभीर है और ये माओवाद की सोच को धरती पर उतारने की उनकी कोशिश है। उन्होंने कहा है कि अगर कांग्रेस की सरकार बनेगी तो हर एक की प्रॉपर्टी का सर्वे किया जाएगा। हमारी बहनों के पास सोना कितना है उसकी जांच की जाएगी, उसका हिसाब लगाया जाएगा। हमारे आदिवासी परिवारों में चांदी होती है, सिल्वर कितना है उसका हिसाब लगाया जाएगा। सरकारी मुलाजिमों के पास कितना जगह है, क्या है, क्या पैसे कहाँ है, नौकरी कहाँ है, उसकी जांच की जाएगी। इतना ही नहीं, आगे क्या कहा है, ये जो गोल्ड है बहनों का और और जो संपत्ति है, ये सबको समान रूप से वितरित कर दी जाएगी।
પીએમ મોદીએ કોંગ્રેસના ન્યાયપત્રમાં બિટવીન the લાઇન્સમાં રહેલી વાત કહી હોવાનું બીજેપીના નેતાઓ કહી રહ્યા છે. મેનિફેસ્ટોમાં ખરેખર શું લખવામાં આવ્યું છે એ પણ જાણવું જરૂરી છે. કોંગ્રેસના મેનિફેસ્ટોમાં લખવામાં આવ્યું છે કે જાતિઓ અને પેટા જાતિઓની સામાજિક અને આર્થિક સ્થિતિ જાણવા એક સર્વે કરવામાં આવશે. કોંગ્રેસ અત્યાર સુધી જાતિ આધારિત સર્વે કરવાની માંગણી તો ઉઠાવતી જ રહી છે. આ વખતે કોંગ્રેસે સર્વેમાં આર્થિક સ્થિતિને પણ જોડી દીધી છે. અહીં સુધી બરાબર હતું. જો કે કોંગ્રેસે કહ્યું કે અમે ડેટાના આધારે સકારાત્મક એક્શન લઈશું. આ એક્શન શું હશે એની જ અત્યારે સૌથી વધારે ચર્ચા ચાલી રહી છે. બીજેપી અને કોંગ્રેસના નેતાઓ જુદી જુદી દલીલો કરી રહ્યા છે. વાત માત્ર આ સર્વેની નથી. રાહુલ ગાંધી અવારનવાર ઇકોનોમિક મેપિંગની પણ વાત કરતા રહે છે. અત્યારે વિવાદ થયો છે ત્યારે કોંગ્રેસ અને બીજેપી બંને આ મામલે જુદું જુદું અર્થઘટન કરી રહ્યા છે. સામાન્ય રીતે રાહુલ ગાંધીના ભાષણોનો સંદર્ભ જોતા જણાય છે કે તેઓ દેશમાં જુદી જુદી જાતિઓની આર્થિક સ્થિતિ, તેમને મળી રહેલી તકો વિશે જાણકારી મેળવવા માટે સર્વે કરવા ઈચ્છે છે.
એટલું જ નહીં, તેઓ એ પછી જાતિઓના આધારે એ સંપત્તિને ડિસ્ટ્રીબ્યુટ કરવા ઈચ્છે છે, આવો આરોપ મૂકવામાં આવ્યો છે. જાતિ આધારિત ઇકોનોમિક મેપિંગ કેવી રીતે થઈ શકે એ પણ જાણવું ખૂબ જરૂરી છે. અર્થશાસ્ત્ર અને રાજનીતિના સિદ્ધાંતોથી ઇકોનોમિક મેપિંગનો ખ્યાલ આવે છે. ઇકોનોમિક મેપિંગ બાદ જુદી જુદી જાતિના લોકો પાસે કેટલી સંપત્તિ છે, કેટલા લોકોની પાસે રોજગારી છે અને સંપત્તિ છે એની વિગતો મેળવાય છે. આ પ્રકારે એક સર્વે કર્યા બાદ આર્થિક અસમાનતા દૂર કરવા નીતિ બનાવાય છે. બસ આ નીતિ કેવી હોઈ શકે એની ચર્ચા ચાલતી હતી ત્યાં જ કોંગ્રેસના ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડ સેમ પિત્રોડાએ એક સ્ટેટમેન્ટ આપ્યું. તમે તેને સાંભળો.
It doesn't mean, but it doesn't mean that you are going to take their wealth and give it to somebody. It means to create new policies so the concentration of wealth can be prevented. It's like Monopoly Act. In America, there is an inheritance tax. If, let's say, one has hundred million dollars worth of wealth, and when he dies, he can only transfer probably forty-five percent to his children. fifty-five percent is grabbed by government. That's an interesting law.
હજી રાહુલ ગાંધીના સ્ટેટમેન્ટના કારણે લાગેલી વિવાદની આગ ઓલવાઈ નહોતી ત્યાં જ સેમ પિત્રોડાએ એમાં કેરોસીન છાંટી દીધું. માની લેવાયું કે રાહુલ ફાઇનાન્શિયલ સર્વે અને ઇકોનોમિક મેપિંગની વાત કરી રહ્યા છે તો એનું ફાઇનલ રિઝલ્ટ તો વારસાગત ટેક્સ જ છે. પિત્રોડાએ કહ્યું કે અમેરિકામાં સો મિલિયનની સંપત્તિ ધરાવતા વ્યક્તિનું જો મૃત્યુ થાય તો માત્ર એની પિસ્તાલીસ ટકા સંપત્તિ જ તેના સંતાનોને મળી શકે, બાકી પંચાવન ટકા સંપત્તિ તો સરકાર જ લઈ લે છે. આ એક મજેદાર કાયદો છે. ભારતમાં આવો કોઈ કાયદો નથી. પિત્રોડાના આ શબ્દો છે. તેમણે એવી પણ સલાહ આપી છે કે ભારતમાં આવા મુદ્દાઓની લોકોએ ચર્ચા કરવી જોઈએ. પિત્રોડાની વાતને સમજવી જરૂરી છે. અમેરિકામાં બે પ્રકારના ટેક્સ લાદવામાં આવે છે, એક તો એસ્ટેટ ટેક્સ અને બીજો વારસાગત ટેક્સ. અમેરિકાના લગભગ ડઝનેક રાજ્યોમાં એસ્ટેટ ટેક્સીસ છે અને છ રાજ્યોમાં વારસાગત ટેક્સ છે. એસ્ટેટ ટેક્સને ડેથ ટેક્સ પણ કહેવામાં આવે છે. મૃત્યુ પામેલા માણસની સંપત્તિને ટ્રાન્સફર કરાય ત્યારે આ ટેક્સ લાગુ પડાય છે. જુદા જુદા રાજ્યોમાં અઢારથી ચાલીસ ટકા જેટલો ટેક્સ લાદવામાં આવે છે. બીજી તરફ વારસામાં મળનારા રૂપિયા, સંપત્તિ કે બીજી કોઈ એસેટ પર વારસાગત ટેક્સ લાદવામાં આવે છે. પિત્રોડાના આ સજેશનને લઈને ભારે હંગામો મચી ગયો. સ્વાભાવિક રીતે બીજેપીના નેતાઓને જાણે કે ફૂલટોસ મળી ગયો છે. તેઓ બેક ટુ બેક સિક્સ ફટકારી રહ્યા છે. કોંગ્રેસના નેતાઓને લોકોની પરસેવાની કમાણી છીનવી લેનારા છીનવી લેનારા તરીકે ચિતરવામાં બીજેપીના નેતાઓ કોઈ કચાશ રાખતા નથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે શું કહ્યું એ તમે સાંભળો.
कांग्रेस पार्टी सैम पित्रोड़ा के बयान के बाद कंप्लीटली एक्सपोज हो गई। सबसे पहले घोषणा पत्र में सर्वे, मनमोहन सिंह का पुराना बयान जो कांग्रेस की लेगेसी है कि हम देश के संसाधन पर सबसे पहला अधिकार माइनॉरिटीज का मानते हैं।
આવા શાબ્દિક શાબ્દિક હુમલાઓ બાદ કોંગ્રેસ અને પિત્રોડા બંને તરફથી ખુલાસો કરવામાં આવ્યો. પિત્રોડાએ કહ્યું કે અમેરિકામાં વારસાગત ટેક્સના તેમના સ્ટેટમેન્ટને કોંગ્રેસના ઘોષણાપત્રની સાથે કોઈ જ નિસ્બત નથી. તેમના સ્ટેટમેન્ટને પાર્ટીની પોલિસીની સાથે કોઈ નિસ્બત નથી. બીજી તરફ કોંગ્રેસ પણ બેકફૂટ પર આવી ગઈ. કોંગ્રેસના નેતા જયરામ રમેશે કહ્યું કે સેમ પિત્રોડાને તેમનો અંગત અભિપ્રાય આપવાનો અધિકાર છે, જો કે એ જરૂરી નથી કે તેમનો અંગત અભિપ્રાય કોંગ્રેસના સ્ટેન્ડને રિફ્લેક્ટ કરતો હોય. ભારતીયો પાસેથી તેમની સંપત્તિ લઈને ફરી લોકોમાં વહેંચવાના કહેવાતા કોંગ્રેસના કોન્સેપ્ટનો પીએમ મોદી અને બીજેપીના નેતાઓ જોરદાર વિરોધ કરી રહ્યા છે. વાત છેલ્લા થોડા દિવસોના સ્ટેટમેન્ટની નથી, લઘુમતીઓની પણ વાત પણ જોડાઈ ગઈ છે. એના વિશે અમે તમને વધુ વાત કરીશું, પરંતુ સમય છે અત્યારે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. અત્યાર સુધી દેશમાં કેટલાક લોકો આશંકા વ્યક્ત કરતા હતા કે પીએમ મોદી સત્તા પર આવશે તો તેઓ શું કરશે? શું તેઓ બંધારણ બદલી નાખશે? તેઓ કેવા પ્રકારના નિર્ણયો લેશે? જો કે હવે પહેલી વખત એવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે કોંગ્રેસ સત્તા પર આવશે તો શું થશે? શું કોંગ્રેસ લોકોની સંપત્તિ પર કબજો કરી એને ફરીથી ડિસ્ટ્રીબ્યુટ કરી દેશે? આ આખો મામલો રાજકીય, આર્થિક અને સાયકોલોજીકલ છે. સૌથી પહેલાં સાયકોલોજીની વાત કરીશું. પીએમ મોદી વારંવાર કહેતા રહે છે કે કોંગ્રેસ સત્તા પર આવશે તો એ ભારતીયો પાસેથી સંપત્તિ છીનવી લેશે, જેના પછી કોંગ્રેસ ઘૂસણખોરો અને વધારે બાળકો ધરાવતા પરિવારોમાં સંપત્તિ વહેંચી દેશે. હવે પીએમ મોદી માટે ઘૂસણખોરો અને વધારે બાળકો ધરાવતા પરિવારોનો અર્થ શું છે એ જણાવવાની અમને જરૂર લાગતી નથી. સામાન્ય લોકો પણ આ વાત સહેલાઈથી સમજી જાય છે. સવાલ એ છે કે પીએમ મોદીએ શા માટે એક ચોક્કસ સમુદાયનો ઉલ્લેખ કર્યો? આ સવાલનો જવાબ જાણવા ફરી કોંગ્રેસના ન્યાયપત્ર પર નજર કરવી રહી. કોંગ્રેસના ન્યાયપત્રમાં આમ તો મુસલમાનોનો ઉલ્લેખ ક્યાંય નથી, જો કે લઘુમતીઓની વાત છે. મજેદાર વાત એ છે કે કોંગ્રેસ માટે લઘુમતીઓનો મતલબ કયો સમુદાય થાય એનો પણ ઉલ્લેખ કરવાની અમને જરૂર લાગતી નથી. આટલા વર્ષોમાં રાજનીતિ જોઈને સામાન્ય માણસ સારી રીતે સમજી જાય છે. આ ન્યાયપત્રમાં લખવામાં આવ્યું છે કે લઘુમતીઓને કોઈ ભેદભાવ વિના યોગ્ય હિસ્સો આપવામાં આવશે.
હવે આ હિસ્સો કેવી રીતે મળશે? શું મોદીના કહ્યા મુજબ કોંગ્રેસનો ઈરાદો હિન્દુ મહિલાઓ પાસેથી મંગળસૂત્ર લઈને એ લઘુમતી સમાજના લોકોને આપવાનો છે? વાત માત્ર ઘોષણાપત્રની નથી, કોંગ્રેસની નીતિઓની છે. કોંગ્રેસે લઘુમતીઓના લાભ માટે અનેક નવા કાયદા બનાવ્યા, જૂના કાયદાઓમાં સુધારા કર્યા, અનેક યોજનાઓ બનાવી છે. વાત આટલેથી અટકતી નથી. ભૂતપૂર્વ પીએમ મનમોહનસિંહે તો ત્યાં સુધી કહ્યું હતું કે દેશના સંસાધનો પર પહેલો અધિકાર મુસલમાનોનો છે. પીએમ મોદી મનમોહનસિંહના અઢાર વર્ષ જૂના સ્ટેટમેન્ટને મુદ્દો બનાવી રહ્યા છે. આ આખો મામલો સાયકોલોજીનો છે, ચોક્કસ ડરની વાત છે. વળી કોંગ્રેસનો જૂનો ઇતિહાસ આ ડરને સપોર્ટ પણ આપે છે. એટલું જ નહીં, પીએમ મોદીએ જે આશંકા વ્યક્ત કરી રહ્યા છે એને ખુદ કોંગ્રેસના નેતા કોઈ રીતે સપોર્ટ પણ આપી રહ્યા છે. કોંગ્રેસના નેતા રાશિદ અલવીએ પણ સપોર્ટ આપ્યો છે. મનમોહનસિંહના સ્ટેટમેન્ટને પીએમ મોદીએ મુદ્દો બનાવતા કોંગ્રેસના નેતા રાશિદ અલવીએ ખુલાસો કર્યો. જો કે આ ખુલાસો કરતી વખતે પણ તેમણે એક રીતે પીએમ મોદીની વાતને સમર્થન આપી દીધું છે. રાશિદ અલવીએ કહ્યું કે મનમોહનસિંહના કહેવાનો અર્થ એ હતો કે સમાજમાં હાંસિયામાં ધકેલાઈ ગયેલા લોકોને અધિકાર છે. ચોક્કસ જ હિન્દુસ્તાનના મુસલમાનો સૌથી વધારે હાંસિયામાં ધકેલાયા છે તેમજ પછાત વર્ગના છે. એમાં ક્યાં કોઈને વાંધો હોઈ શકે છે? જો વિકાસની દોડમાં પાછળ રહી ગયેલા લોકોને આગળ લાવવામાં નહીં આવે તો દેશ ક્યારેય મજબૂત નહીં થઈ શકે. રાશિદે સમાજમાં બરાબરી લાવવાની વાત પણ કરી છે. હવે તમે એક પછી એક કડીને જોડો. સૌથી પહેલાં લઘુમતીઓના લાભ માટે અનેક કાયદા બનાવાયા, એ પછી મુસલમાનોનો સંસાધનો પર રહેલા અધિકારનું સ્ટેટમેન્ટ અપાયું, એ પછી હવે રાહુલ ગાંધી દ્વારા ફાઇનાન્શિયલ સર્વે કરાવ્યા બાદ ક્રાંતિકારી નિર્ણય લેવાની વાત કરવામાં આવી રહી છે, જેના પછી સેમ પિત્રોડા દ્વારા વારસાગત ટેક્સની ભલામણ અને એ પછી રાશિદ અલવીની મુસલમાનોને આગળ લાવવાની વાત. આ તમામ વાતને એક સાથે ધ્યાનમાં લો. આખી કડીને એક પછી એક જોડ્યા બાદ પિક્ચર ક્લિયર થાય છે. રાહુલ ગાંધીનો પ્લાન વાસ્તવમાં રોબિનહુડ જેવી સ્કીમ જેવો લાગે. રોબિનહુડ અમીરો પાસેથી ધન લૂંટતો હતો અને ગરીબોને મદદ કરતો હતો. સંપત્તિને ફરીથી ડિસ્ટ્રીબ્યુટ કરવાનો ફંડા વાસ્તવમાં ડાબેરીઓનો છે. પીએમ મોદી વારંવાર કહેતા રહે છે કે કોંગ્રેસ પર સત્તા કોંગ્રેસ પર અત્યારે ડાબેરીઓ હાવી થઈ ગયા છે. એટલે જ રાહુલ જ્યારે સંપત્તિને ફરીથી ડિસ્ટ્રીબ્યુટ કરવાની વાત કરે છે ત્યારે પીએમ મોદીની વાત સાચી લાગે છે. ડાબેરી અર્થશાસ્ત્રીઓ ધનવાનો પર વધારે વેરો, જ્યારે ગરીબોને આર્થિક મદદની વાત કરતા રહે છે. જો કે પીએમ મોદીનું કહેવું છે કે અહીં ચોક્કસ સમુદાયના લોકોને સંપત્તિ આપવાની વાત છે. હવે સવાલ થાય છે કે શું કોંગ્રેસે ભૂતકાળમાં ખરેખર એમ કર્યું છે?
કર્ણાટકમાં કોંગ્રેસની સરકારે અનેક મંદિરો પોતાના હસ્તક લઈ લીધા છે. બીજેપીના નેતા શહેજાદ પૂનાવાલાએ આરોપ મૂક્યો છે કે કર્ણાટકમાં હિન્દુઓ મંદિરોમાં દાન આપે એ કરોડો રૂપિયા સરકાર પોતાની પાસે રાખે અને એમાંથી મોટા ભાગના રૂપિયા લઘુમતીઓના કલ્યાણ માટે જ ખર્ચે છે. એટલે પીએમ મોદીના કહ્યા મુજબ કદાચ કોંગ્રેસના ઈરાદા આ હોઈ શકે. વાત કોંગ્રેસના ઈરાદાની છે તો વધુ એક વખત કર્ણાટકની જમીન પરથી જ એનો ખ્યાલ આવે છે. કર્ણાટકમાં રાજ્ય સરકારે નોકરીઓ અને શિક્ષણ સંસ્થાઓમાં અનામત માટે ઓબીસીના લિસ્ટમાં કર્ણાટકના મુસલમાનોની તમામ કાસ્ટને સામેલ કરી છે. રાષ્ટ્રીય પછાત વર્ગ પંચ આ નિર્ણયથી ચોંકી ગયું છે. પંચે રાજ્ય સરકાર પાસેથી ખુલાસો પણ માંગ્યો છે. ભૂતકાળમાં કોંગ્રેસના કારનામા જોતા જણાય છે કે કોંગ્રેસ લોકોની સંપત્તિ પોતાને હસ્તક લઈને લોકોમાં ડિસ્ટ્રીબ્યુટ કરી શકે છે. આ પહેલાં ઓગણીસો ત્રેસઠમાં કમ્પલસરી ડિપોઝિટ સ્કીમ એક્ટ લાવવામાં આવ્યો હતો. લોકોને સેલેરી સહિતની તેમની કમાણીના એક ભાગની બચત કરવાની ફરજ પાડવામાં આવતી હતી. જમીન કે કોઈ પ્રોપર્ટી વેચીને કમાણી થાય તો એના એક ભાગનું સેવિંગ કરવાની લોકોને ફરજ પાડવામાં આવતી હતી. આ યોજનાનો ઓગણીસો ચુંમોતેરમાં ફરી અમલ કરવામાં આવ્યો હતો. એ સમયે ડૉક્ટર મનમોહનસિંહ ભારતના મુખ્ય આર્થિક સલાહકાર હતા. લોકો પાસેથી આજે કંઈ પણ બચત લઈ લેવામાં આવતી હતી એનો લોક ઇન પીરિયડ રહેતો હતો. એનો અર્થ એ થતો હતો કે તેઓ તેમના જ રૂપિયાનો ત્રણથી પાંચ વર્ષ માટે ઉપયોગ નહોતા કરી શકતા. જો કોંગ્રેસ સત્તા પર આવશે તો એ લોકોની સંપત્તિ પોતાને હસ્તક પર લઈ લેશે એવી વાત છે. સૌથી મોટો સવાલ એ છે કે શું કોંગ્રેસ સત્તા પર આવ્યા બાદ વકફ બોર્ડની પણ સંપત્તિ પોતાની હસ્તક લેશે? કેમ કે આપણા દેશમાં ડિફેન્સ અને રેલવે પછી સૌથી વધુ સંપત્તિ વકફ બોર્ડ પાસે જ છે. ખેર, અત્યારનો સમય આશંકાઓ અને શક્યતાઓનો છે. અમે આ જ મુદ્દે તમને વધુ જાણકારી આપીશું, પરંતુ સમય છે અત્યારે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીમાં અત્યારે સૌથી મોટો મુદ્દો બની ગયેલા વેલ્થ રીડિસ્ટ્રીબ્યુશનના મુદ્દાની અમે વાત કરી રહ્યા છીએ. રાહુલ ગાંધી ઇકોનોમિક મેપિંગની વાત કરી રહ્યા છે. ઇકોનોમિક મેપિંગ એટલે દેશમાં દરેક ભારતીયની પાસે કેટલી જમીન, કેશ, જ્વેલરી સહિત કેટલી સંપત્તિ છે એની વિગતો મેળવવાની. એ પછી આ તમામ સંપત્તિ ભારતીયોમાં એકસરખી રીતે વહેંચવાની. જો કે આ વાત જરાય પ્રેક્ટિકલ લાગતી નથી. રાહુલના આખા ફંડાની પાછળ આર્થિક અસમાનતાનો સિદ્ધાંત રહેલો છે. જો કે આર્થિક અસમાનતા દુનિયાના દરેક દેશમાં છે. સમૃદ્ધ અમેરિકામાં પણ ભરપૂર આર્થિક અસમાનતા છે. સુપર રીચ અમેરિકામાં મોટી સંખ્યામાં ગરીબો અને બેઘરો પણ છે. તો પછી ઓપ્શન શું છે?
આર્થિક અસમાનતા દૂર કરવા માટે ધનવાનો પર આકરા વેરાઓ લાદવાની પણ ભલામણ કરવામાં આવે છે. જો કે કર વધારવામાં આવતા દેશમાં કર ચોરીનું પ્રમાણ પણ ખૂબ જ વધી ગયું, એ પણ વરવી વાસ્તવિકતા છે. ઇન્દિરા ગાંધીએ ગરીબી હટાવોના નારા આપતી વખતે આ જ વાત કહી હતી. બલકે કોંગ્રેસ ગરીબી હટાવોના નારા આપીને સત્તા પર આવતી રહી, પરંતુ ગરીબી ઘટવાને બદલે વધતી જ રહી. યોગ્ય નીતિઓથી જ ગરીબી ઘટે છે. અમેરિકાની થિંક ટેન્ક the બ્રુકિંગ્સ ઇન્સ્ટિટ્યુશનનો ગયા મહિને જ રિપોર્ટ આવ્યો હતો. ભારતના કન્ઝમ્પશન એક્સપેન્ડિચર ડેટાના રિપોર્ટને ટાંકીને આ સંસ્થાએ કહ્યું હતું કે ભારતે છેક હવે અત્યંત ગરીબીને નાબૂદ કરી દીધી છે. વેલ્થને ફરીથી ડિસ્ટ્રીબ્યુશન કરવાની વાત છે તો આપણું બંધારણ શું કહે છે એ પણ આપણે જાણવું જરૂરી થઈ પડે. આપણા બંધારણમાં એવી કોઈ ચોક્કસ જોગવાઈ નથી. જો કે કલમ ઓગણચાલીસમાં તમામ નાગરિકોને રોજીરોટી માટે પૂરતા સાધનો પૂરા પાડવાના અધિકારની વાત છે. એટલું જ નહીં, સામૂહિક હિત માટે સમુદાયના ભૌતિક સંસાધનોના સમાન વિતરણનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નોંધપાત્ર વાત એ છે કે બંધારણમાં કલમ ઓગણચાલીસને ઉમેરવામાં આવી હતી ત્યારે એની ખૂબ જ ચર્ચા થઈ હતી. કેટલાક લોકો ઈચ્છતા હતા કે ઉદ્યોગોમાં કોઈની મોનોપોલી ન રહે, એના માટે કાયદા બનાવવા જોઈએ. કેટલાક લોકોનો એવો પણ મત હતો કે મોનોપોલી ના રહે એટલા માટે કેટલાક ઉદ્યોગો પર સરકારનો અધિકાર હોવો જોઈએ. જો કે ઉદ્યોગો અને લોકોની પ્રાઇવેટ પ્રોપર્ટી વચ્ચે ફરક છે. રાજકીય પાર્ટીઓમાં અવારનવાર વેલ્થને ફરીથી ડિસ્ટ્રીબ્યુટ કરવાનો મુદ્દો ચર્ચાતો રહે છે. સુપ્રીમ કોર્ટમાં પણ આ મુદ્દો ચર્ચાયો છે. સુપ્રીમ કોર્ટમાં સુનાવણી દરમિયાન સવાલ ઉઠ્યો હતો કે શું વ્યક્તિની અંગત પ્રોપર્ટી કમ્યુનિટીનું મટીરિયલ રિસોર્સ ગણી શકાય, જેથી બંધારણની કલમ ઓગણચાલીસ બી હેઠળ સરકાર એને કોમ્યુનિટીના લોકોમાં એક સરખી રીતે વહેંચી શકે. જો કે આ વિચારનો વિરોધ કરવામાં આવ્યો હતો. વકીલોએ દલીલ કરી હતી કે પ્રાઇવેટ પ્રોપર્ટી એ લોકોનો બંધારણીય અધિકાર છે, કોઈ વ્યક્તિની પ્રોપર્ટી પર તેનો જ કંટ્રોલ હોવો જોઈએ. જોગાનુજોગ ત્રેવીસમી એપ્રિલે જ નવ જજોની બેન્ચે આ મુદ્દે સુનાવણી શરૂ કરી હતી. વેલ્થ રીડિસ્ટ્રીબ્યુશનના મામલે અદાલતની અંદર અને બહાર ખૂબ ચર્ચા છે. સોલિસિટર જનરલ તુષાર મહેતાએ ભારપૂર્વક કહ્યું કે કોર્ટ સમક્ષ મામલો કલમ ઓગણચાલીસ બીના અર્થઘટનનો છે. ચીફ જસ્ટિસ ચંદ્રચૂડે પણ આ અર્થઘટન કરવાની જરૂર પર ભાર મૂક્યો છે. તેમણે કહ્યું હતું કે નવ જજની બેન્ચ આ અર્થઘટન સ્પષ્ટ કરે એ જરૂરી છે, કેમ કે આટલા વર્ષોમાં વિરોધાભાસી ન્યાયિક અર્થઘટન થયા છે. તેમણે સંજીવ કોક અને મફતલાલ ઇન્ડસ્ટ્રીઝના કેસીસનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે આ મામલે ક્લેરિટીની ખૂબ જરૂર છે.
અદાલતમાં રાજ્ય સરકારો દ્વારા જમીન સંપાદન અને કોઈની પ્રાઇવેટ પ્રોપર્ટી પર કબજા કરવા વચ્ચેના ફરકનો મુદ્દો પણ ઉઠ્યો હતો. આખરે આ મામલો આર્ટિકલ ઓગણચાલીસ બીના અર્થઘટનનો છે. પ્રાઇવેટ પ્રોપર્ટી ધરાવનારા વ્યક્તિનો અધિકાર અને સમાજનું કલ્યાણ કરવાની સરકારની જવાબદારી વચ્ચે સંતુલન રાખવાની વાત છે. ચોક્કસ જ સુપ્રીમ કોર્ટના ચુકાદાના આધારે જ ભવિષ્યમાં નીતિ ઘડવામાં આવશે. રાહુલ ગાંધીએ વેલ્થ રીડિસ્ટ્રીબ્યુશન તરફ ઇશારો કરીને વિવાદનો મધપૂડો છંછેડ્યો છે. વેલ્થ રીડિસ્ટ્રીબ્યુશન પાછળ એક ઉમદા ભાવના રહેલી હોય છે. જો કે કોંગ્રેસ દ્વારા અત્યાર સુધીમાં જે પ્રકારે મુસ્લિમ તુષ્ટિકરણ કરવામાં આવ્યું છે એને લઈને જ અત્યારે વિવાદ થઈ રહ્યો છે. આ જ કારણે પીએમ મોદી કહે છે કે ભારતીયો પાસેથી સંપત્તિ લઈને એને મુસ્લિમ ઘૂસણખોરોને આપવામાં આવશે. આવા પ્રહાર બાદ કોંગ્રેસ બેકફૂટ પર આવી ગઈ છે. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સ્પષ્ટ કહ્યું હતું કે વેલ્થ રીડિસ્ટ્રીબ્યુશનનો આઈડિયા સેમ પિત્રોડાનો છે, તેમનો વિચાર અમારા મોઢામાં ન મૂકો. ખડગે ભલે પિત્રોડાનું સજેશન નકાર્યું હોય, જો કે એક આશંકા કે શક્યતાનું બીજ લોકોના માનસમાં રોપાઈ ગયું છે, જેનાથી કોંગ્રેસને નુકસાન થશે કે લાભ એ તો સમય જ કહેશે. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. કાલે ફરી નવા મુદ્દાઓ સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.